નમસ્કાર મિત્રો, કળિયુગમાં પણ ચમત્કાર થાય છે. આજે પણ ધર્મ અને આસ્થા કાયમ છે. રામાયણમાં લંકા સુધી પહોંચવા માટે ભગવાન શ્રી રામે તરતા પથ્થરોનો સહારો લીધો હતો. મિત્રો, આજે પણ એ ઇતિહાસની અંદર અમર વાત છે. ત્યારે ગુજરાતની જીવાદોરી નર્મદામાં ચમત્કાર થયો છે. નર્મદા નદીમાં તરતો પથ્થર મળી આવ્યો છે. 4.5 કિલો વજનનો આ તરતો પથ્થર નદીમાં દેખાતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું ને એ વાત અત્યારે હાલમાં લોકો એને ચમત્કાર ગણી રહ્યા છે. લોકોમાં વાયુ વેગે આ ચમત્કારની વાત ફેલાઈ ગઈ છે. કરજણ તાલુકાનું દેરોલી ગામ નર્મદા નદીના કાંઠે આવેલું છે, જેમાં ગામના 3 લોકો નદીમાં બુધવારે માછીમારી કરવા માટે ગયા હતા. તેઓને નદીમાં એક વજનદાર વસ્તુ તરતી દેખાઈ હતી. તેમણે ધ્યાનથી જોયું તો પથ્થર હતો. લગભગ 4.5 કિલોના પથ્થરનો વજન હતો અને આ જોઈને ત્રણેય માછીમારો આશ્ચર્ય પામ્યા હતા કે આટલો વજનદાર પથ્થર આખરે કેવી રીતે નદીની અંદર સપાટી ઉપર તરી રહ્યો છે. તેણે આ વસ્તુ ચકાસી તો જોવા મળ્યું કે નદીમાં ડૂબવાનો પ્રયાસ કર્યો પણ પથ્થર ડૂબ્યો નહીં. ભગવાનમાં આ શ્રદ્ધા ધરાવતા માછીમારો આ પથ્થરને ગામમાં લઈ આવ્યા હતા. તરતા પથ્થરની વાત અને ચમત્કારની વાત લોકોમાં પ્રસરી ગઈ હતી, જેથી મોટી સંખ્યામાં તેને જોવા માટે લોકો દેરોલી ગામમાં ઉમટી પડ્યા હતા અને લોકોએ રામાયણમાં આ કિસ્સો વાંચ્યો હતો, જેને પોતાની નજરે જોયો હતો. આખરે આ પથ્થરને નર્મદા માતાજીના મંદિરમાં મૂકી દેવામાં આવ્યો છે. હાલ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પથ્થરોને જોવા માટે મંદિરમાં આવી રહ્યા છે અને આ પથ્થરનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ વાયરલ થયો છે, જેથી લોકો તેને નર્મદા મૈયાનો ચમત્કાર કહી રહ્યા છે. મિત્રો, આના વિશે તમારું શું કહેવું comment કરીને અવશ્ય જણાવજો અને આ વિડીયોને તમારા વોટ્સઅપની અંદર, ફેસબુકની અંદર શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.